આજે ચૈત્રી પૂનમને લઈ શામળાજીમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભગવાન શામળિયાને સુવર્ણ વનમાળાથી શણગારાયેલા જોઈ ભક્તો ભાવ વિભોર થયા હતા. યાત્રાધામ શામળાજીમાં ચૈત્રી પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. આ પવિત્ર અવસર પર ભગવાન શામળિયાને વિશેષ શૃંગાર કરવામાં આવ્યો છે. તેમને હીરા જડિત સોનાનો મુગટ, કવચ, કુંડળ અને સુવર્ણ વનમાળા પહેરાવવામાં આવી હતી. વિશેષ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા ભવ્ય વાઘા પણ ભગવાન શામળિયાને પહેરાવવામાં આવ્યા હતા. ગુજરાત ઉપરાંત રાજસ્થાન અને મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. દર પૂનમે મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળે છે, પરંતુ ચૈત્રી પૂનમનું વિશેષ મહત્વ હોવાથી દિવસ દરમિયાન મંદિરમાં વિવિધ ધાર્મિક મનોરથની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંદિર પરિસરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, S24 news, Shamlaji.